હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે રાજસ્થાની સમોસા બનાવવાના છે. એના સાથે આપણે લીલી ચટણી બનાવવાની છે અને લાલ કલરની લાલ ચટણી બનાવવાની છે આને સાથે ખાવા માટે. તો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો કેવા બને સમોસા. એકદમ મસ્ત રાજસ્થાની સમોસા બને. તો એના માટે આપણે 700 ગ્રામ જેટલા બટેટા લીધા છે, એને આપણે બાફી નાખીએ. મેં 1 ચમચી જેટલું આપણે મીઠું નાખી દીધું છે. ત્યાંને 2થી 3 ચમચી અને સીટી વગાડી દે. હું આપણે વટાણા ફોલી નાખીએ. 200 ગ્રામ જેટલા આપણે વટાણા લેવાના છે. સમોસામાં આપણે મસાલા બનાવવા માટે મરચાં લેવું, તીખું ખાતા હોય એ પ્રમાણે. તો આપણે વટાણાને બાફી નાખીએ અને હલકા એવા જ બાફવાના, વધારે નહીં બાફવા દેવાના. 2થી 3 મિનિટ આપણે ગરમ પાણીની અંદર આપણે બાફી નાખીશું. અને આપણે આંબલી ને ખજૂર આપણે પહેલેથી જ પલાળી દીધો હતો, એટલે આને ગરમ પાણીમાં પલાળી દેવાનો અડધો કલાક જેવું, એટલે એકદમ મસ્ત પલળી જાય. તો આપણે મિક્સરમાં ક્રોસ કરી નાખીએ. મેં આપણે પાર્લેજીના બિસ્કિટ લીધા છે, એકદમ મસ્ત પાર્લેજી બિસ્કિટની ચટણી બને સરસ. તો આપણે એ પાર્લેજીની બિસ્કિટને બધાને ભેગા ક્રોસ કરી નાખશું. આવી રીતે આપણે ચટણી બનાવી નાખીશું. આપણે ગમે ત્યારે એમરજન્સીમાં કંઈ ના હોય તો આપણે પાર્લેજી તો હોય, પાર્લેજીની ચટણી સરસ બને છે. આંબલી હોય તો હાલે. તો આને આપણે ગારી નાખ્યો. હવે આને મિક્સરમાં ક્રોસ થઈ ગયું છે. તો આને આપણે 1થી 2 મિનિટ પૂરતી આની અંદર આપણે ગરે નખાય, ખાંડે નખાય ને ખજૂરે ગમે આપણે નાખી હવે આંબલી બનાવવા, ચટણી બનાવવા માટે. તો આપણે પાર્લેજી બિસ્કિટની ચટણી બનાવવાની છે. તો એકદમ જો મસ્ત અને આપણે ગરમ આપણે ચટણી નાખી દેવું ને ગરમ મસાલો આપણે નાખી દેવું, તો એકદમ મસ્ત ટેસ્ટ આવે છે આનો પાર્લેજી બિસ્કિટને આંબલીને. આપણે થોડો ગર લીધો હતો, આપણે અને પલાળી દીધું હતું કલાક પહેલાં. એટલે આવી રીતે આપણે પછી મિક્સરમાં ક્રોસ કરીને એકદમ મસ્ત ગરમ કરી દેવાની. ક્રોસ કર્યા પછી એકવાર આપણે ધાણા નાખી દેવું ઉપરથી. તો ગેસ બંધ કરી દેવું. હવે એક નાની ગમે તપેલીમાં આપણે ગમે એમાં વાટકામાં કાઢી લેવાની, ફ્રીજમાં મૂકવી હોય તો મૂકવાની. આવી રીતે આપણે ધાણાનું ડેકોરેશન કરી દેવું સરસ. તો હવે આપણે લીલી ચટણી બનાવવા માટે ધાણા લીધા છે, મરચાં તમે તીખું ખાતા હોય એ પ્રમાણે ને મીઠું સ્વાદ પ્રમાણે, ને લીંબુ નાખશું ખટાશમાં.
બે ચટણી ન હોય એટલે આપણે સમોસા સારા ન લાગે, એટલે આપણે સમોસામાં ચટણી બનાવવી જરૂરી છે. એકદમ સરસ લાગે સમોસા એ ભેગી. તો આપણે ક્રોસ કરી નાખ્યો છે, મસ્ત ક્રોસ થઈ ગયો છે. તો હવે આપણે મેંદો લેવું. 500 ગ્રામ આપણે મેંદો લીધો છે, એને આવી રીતે આપણે સારી નાખવાનો. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. એક ચમચી જેટલું નાખ્યું મીઠું. પછી આપણે અજમો લીધો છે, એને આવી રીતે અધકચરો આપણે હાથની હિસાબથી અધકચરો કરી નાખીને આની અંદર આપણે મેંદાના લોટની અંદર નાખી દેવાનો. ઘી લીધું છે, ઘીથી એકદમ મસ્ત લોટ બંધાય સરસ ને સમોસા સારા બને. તો આવી રીતે આપણે મિક્સ કરી દે ઘી નાખ્યા પછી, અને મૂળ દેવાય, ઘીનું મૂળ. એકદમ મસ્ત આપણે મેંદાનો લોટ સરસ થઈ ગયો છે. હવે આપણે જેમ જોહે એમ પાણી નાખતા જાઉં. આપણે સમોસાનો લોટ આપણે બાંધી લેવું, મેંદાનો લોટ. તો લોટ બંધાઈ ગયો છે સરસ. હવે એની અંદર થોડું તેલ નાખશું. પછી તેલ નાખ્યા પછી આવી રીતે આપણે મસળી દેવું એકાદ મિનિટ. મસોડાથી લોટ સરસ થાય છે. તો આને ઢાંકીને મૂકી દેવું આપણે 15 મિનિટ પૂરતી આવી રીતથી. તો 15 મિનિટ થઈ ગઈ છે. એના માટે ધાણા લીધા છે, મરચાં લીલા, વટાણાને આપણે બાફી નાખ્યા હતા, લીંબુ ને લીમડો. આવી રીતે આપણે બટેટાને હાથેથી જ ઓલા કર, વધારે આપણે ભાર નહીં દેવાનો, બાકી એકદમ હાવ સુરો સુરો થઈ જાય બટેટાનો. એટલે વ્યવસ્થિત ધીમે ધીમે થોડા અચકચરા જ બટેટા રહેવા દેવાના. એકદમ હાવ બટેટાનો આપણે સૂરો નહીં કરવાનો, મસાલો બનાવીએ એને.
આપણે તેલ પહેલાંથી જ ગરમ મૂકી દીધું હતું, એની અંદર જીરું નાખી દેવું. સૌથી પહેલાં લીમડો નાખશું, લીમડાથી જીરાથી ટેસ્ટ સારો આવે છે. અને મરચાં નાખી દેવું વઘાર માટે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે મરચાં લેવાના. ને વટાણા નાખી દીધા છે. તો આવી રીતે આપણે આને 1થી 2 મિનિટ પાકવા દેવું તેલમાં. એની અંદર આપણે આદું નાખી દીધું છે. તો હળદર નાખી દેવું. આની અંદર હળદર થોડી વધારે નાખવાની, મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે. આપણે બટેટા સમોસાનો મસાલો ભરવામાં હળદર થોડી વધારે નાખવાની. હવે આપણે બટેટા જે બાફા હતા એ લઈ લઈએ, એ આપણે નાખી દઈએ. હવે આવી રીતે નિરાંતથી આપણે મસાલાને મિક્સ કરવાનો. એકદમ મસ્ત ખુશ્બુ આવે છે. હવે પાકી જાય એટલે સરસ. એમાં આપણે ધાણા જીરું નાખી દેવું, ગરમ મસાલો નાખ્યો છે ને આપણે લીંબુ રસ કાઢીએ તો એ નાખી દઈએ ને ધાણા નાખી દીધા છે. મસાલો મસ્ત તૈયાર થઈ ગયો છે. આપણે સમોસા ભરાય એવો ધાણા ગરમ મસાલો નાખી પછી આવી રીતે મિક્સ કરી દેવાનું, એટલે સરસ બધી મિક્સ થઈ જાય. એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે, જો તમે જોઈ શકો છો. એકદમ સરસ સમોસા ભરાય એવો મસાલો બની ગયો છે. તો આપણે લોટે કમ્પ્લીટ 15 મિનિટ ઉપર થઈ ગયો છે. તો આવી રીતે હજી આપણે એકાદ મિનિટ આપણે આવી રીતે મસ્ત એકદમ મસોડી લેવું. સરસ થઈ ગયો છે, જોઈ શકો. તો આવી રીતે આપણે લુયા કરી લેવું બધાયના. આપણે જેવડા કરવા હોય લુયા, નાના છોકરા હોય તો આપણે થોડા નાના કરવાના. આવી રીતથી આપણે મસ્ત એકદમ થાય છે લુયા સરસ. સમોસા ભરવા માટે હવે આપણે રોટલી પહેલાં વણી નાખવાની મેંદાના લોટની. તો એકદમ મસ્ત આપણો લોટે સરસ થઈ ગયો. આપણે 15 મિનિટ રાખીએ ને એટલે તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણું લોયું થઈ જાય છે.
આપણે હાથની હિસાબેથી ન ફાવે તો આવી રીતે આપણે પાટલી ઉપર રાખીને સરસ કરી નાખવાનું, એટલે એકદમ લોયું મસ્ત થઈ જાય. જોઈ શકો છો, એકદમ મસ્ત થઈ જાય. તો હવે આને આપણે વણી નાખીએ. લાંબુ લાંબુ આપણે વણવાનું. આની અંદર આપણે લોટ કે એવું કંઈ આપણે ચોપડવાનું નહીં, મેંદાનો ઘઉંનો કંઈ. આવી રીતે આપણે લાંબુ લાંબુ વણતું જવાનું. વચ્ચે આપણે બે બાજુનો સરખો માપ લઈને છેકો પાડી દેવાનો. તો આવી રીતે આપણે પકોડો ભરવા અને સમોસો ભરવા માટે આપણે કોનની ઘોડે આપણે આકાર બનાવી લેવાનો, કોન હોય એવી રીતથી. હા, ઇઝી છે સમોસા બનાવવા. આવી રીતે વચ્ચે આપણે પછી મસાલો ભરી દેવાનો આવી રીતે બનાવીને આઈસ્ક્રીમની ઘોડે. આવી રીતે આંગળીને હિસાબથી આપણે દબાવતું રહેવાનું, એટલે એકદમ મસાલો દબાઈ જાય. અને સાઈડમાં આપણે સેજ સેજ બે બાજુ પાણી ચોપડી દેવાનું, એટલે એકદમ ખુલે નહીં. આપણે તરવા ટાણે તરીએ ને ત્યારે એકદમ આવી રીતે વધારે વજન દેવાનું, આપણે સમોસું ભરાઈ જાય પછી. જોઈ શકો છો, એકદમ મસ્ત સમોસું થઈ ગયું છે. તો આપણે ગમે ત્યારે સમોસા બનાવીએ ત્યાં આવી રીતે લાંબી લાંબી આપણે રોટલી બનાવવાની મેંદાના લોટની. વચ્ચે આપણે બે બાજુ માપ જોઈને શેકો પાડવાનો. તો આપણે આવી રીતે આ બીજી ટ્રીક છે, એની અંદર આપણે આવી રીતે દબાવીને સરસ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, બે બાજુ પાણી ચોપડતું જવાનું, એટલે એકદમ સમોસું ખુલે નહીં આપણું તરવા ટાણે.
આવી રીતે આપણે બધાય સમોસા ભરી લેવું. પછી આને આપણે તરી નાખવાના. 15થી 20 મિનિટ આપણે આને પંખા નીચે ગમે ત્યાં રહેવા દેવાની થોડી વાર, એટલે આનું પાણી હોય એ સુકાઈ જાય સરસ. જે આપણે પાણી ચોપડીએ ને એ સુકાઈ જાય. 15 મિનિટ તમે રહેવા દો ને આપણે સમોસા ભરીને, એટલે સરસ પાણી સુકાઈ જાય. તો એક આપણે બીજી ટ્રીક બતાવીએ છીએ. પાટલા ઉપર ને પાટલા ઉપર સરસ એકદમ સમોસો ભરાય છે. હાથમાં આપણે પકડતા ન ફાવતું હોય તો આવી રીતે આપણે આમ પાણી ચોપડતું જવાનું. પાણી જરૂરી છે ચોપડવું, બાકી એ ખુલી જાય તરવા ટાણે. તો આવી રીતથી આપણે આ બીજી ટ્રીક છે, સરસ બને છે. આ એ પહેલાં જેવા મસ્ત થઈ ગયું છે. આપણે પહેલાં સમોસા જેવું જ થઈ ગયું છે એકદમ સરસ. તો બધા સમોસા આપણે ભરી લીધા છે. હવે આને 15 મિનિટ પૂરતી આપણે છોડી દેવાના છે અને ધીમા ગેસ ઉપર આપણે તરવાના છે. તેલ પહેલાંથી જ ગરમ મૂકી દીધું હતું. બને ત્યાં સુધી ધીમા ગેસ ઉપર જ તરવાના. નિરાંતે આપણે સમોસોને આમથી આપણે ચમચીએથી કે સાકાની હિસાબથી આપણે આને ફેરવવાના. એક થોડા થોડા સરસ પાકતા જાય છે ધીમા ગેસ ઉપર, થોડા ફૂલ થોડા તરાઈ જાય પછી આપણે ફૂલ ગેસ રાખી દેવાનો.
તો તમે જોઈ શકો છો, સમોસાનો કલર બદલી ગયો છે. આપણે ધીમા ગેસ ઉપર તરીએ એટલે ફૂલ ગેસ ઉપર આપણે બહારથી તો સરસ પાકી જાય, પણ અંદરથી થોડા કાચા રહે, એટલે બને ત્યાં સુધી ધીમા ગેસ ઉપર જ પકવવાના. તો આપણે સમોસાનો કલર બદલી ગયો છે અને 10 મિનિટ આપણે તરવાના, 10થી 15 મિનિટ. તો આપણે આને કાઢી લઈએ. સમોસા સરસ પાકી ગયા છે. એક ડીશની અંદર કાઢી લેવું. એકદમ મસ્ત સમોસા બન્યા છે. તો તમને અમારા સમોસાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને કમેન્ટ જરૂરથી કરજો, અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયો, ક્યાં સુધી બાય બાય. જો એકદમ મસ્ત સમોસા બન્યા છે, ફટદેખીને એકદમ ક્રિસ્પી, બહારથી ને અંદરથી એકદમ નરમ. અમારે ઉરુષાબેન ટેસ્ટ કરે છે.
આ સમોસા એટલા ટેસ્ટી બન્યા છે, તમે પણ ઘરે બનાવજો ને આ બધા બાળકોને પણ ભાવશે. ને સમોસા એટલા ટેસ્ટી બન્યા છે કે તમે ઘરે પણ બનાવો, બહારની કંઈ ઝંઝટ જ નહીં. ને જો તમને અમારા સમોસાનો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક ઓર શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશે. Bye bye.